અરવલ્લી જિલ્લાના મોડાસાના વોલ્વા ગામે મંદિરમાં થઈ છે ચોરી. ત્યારે હાઈવે પર આવેલ ખોડિયાર માતાજીના મંદિરમાં ચોરી થવાની ઘટના બની. ત્યારે તસ્કરોએ મંદિરની જાળી તોડીને મંદિરમાં પ્રવેશ કર્યો. ત્યારે તસ્કરોએ મંદિરમાંથી કિંમતી ઘરેણાં અને રોકડ સહિતની કરી છે ચોરી. ત્યારે સમગ્ર મામલે પોલીસે પણ વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય અરવલ્લીથી. અરવલ્લીના મોડાસા તાલુકાના વોલ્વો ગામે મંદિરમાં ચોરી થઈ છે. ત્યારે હાઈવે ઉપર આવેલા ખોડિયાર માતાજીના મંદિરમાં થઈ છે ચોરી. ત્યારે તસ્કરોએ મંદિરની જાળી તોડીને મંદિરમાં પ્રવેશ કર્યો હતો. ત્યારે મંદિરમાંથી કિંમતી ઘરેણાં ઉપરાંત રોકડ સહિતની કરાઈ છે ચોરી. ત્યારે સમગ્ર મામલે પોલીસે પણ વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વના સમાચાર અરવલ્લીથી કહી શકાય. અરવલ્લીના મોડાસા તાલુકાના વોલ્વો ગામ પાસે એક મંદિરમાં ચોરી થવાની ઘટના બની છે, જેમાં ખોડિયાર માતાજીના મંદિરમાં કરાઈ છે ચોરી. ત્યારે તસ્કરોએ મંદિરની જાળી તોડીને મંદિરમાં પ્રવેશ કર્યો હતો. ત્યારે મંદિરમાંથી કિંમતી ઘરેણાં ઉપરાંત રોકડ સહિતની ચોરી કરવામાં આવી છે. ત્યારે પોલીસે પણ આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.